નમસ્કાર દર્શક મિત્રો, હું છું અર્પિતા પટેલ. આપ જોઈ રહ્યા છો પબ્લિક ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતી. સમાચાર મળી રહ્યા છે દાહોદ જિલ્લા.
દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકાના કટારાની પાલ્લી ગામે ભ્રષ્ટાચારનો આક્ષેપ. દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકાના કટારાની પાલ્લી ગામે વર્ષ 2021-22 દરમિયાન ATVT યોજના થયેલા કામ અંગે ગંભીર આક્ષેપો સામે આવ્યા છે. અરજદાર બાબુભાઈ નાનજીભાઈ ડામોર દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે કે ભગોરા ફળિયામાં સાર્વજનિક કૂવાનું કામ કાગળ પર બતાવી વાસ્તવમાં કોઈ નવો કૂનો બનાવાયો નથી. બદલે સમુડાભાઈ સુરસિંહભાઈ ભગોરાના 15 વર્ષ જૂના કૂવાને માત્ર રિપેરિંગ બતાવી નાણાં ઉચાપત કરાયા છે. અરજદાર મુજબ તાલુકા વિકાસ અધિકારી, નરેગા અધિકારી અને પવાર એન્જિનિયર સ્થળ પર આવી તકતી લગાવી તેને નવા કૂવાના રૂપમાં દર્શાવી નાણાં વાપર્યા હોવાનું કહેવાય છે. હકીકતમાં નવો કૂવો બનાવાયો જ નથી. 19/9/25ના રોજ પવાર સાહેબ દ્વારા તપાસ દરમિયાન પણ મળિયાભાઈ રૂમાલભાઈનું કામ કાગળ પર બતાવાયું છે, પરંતુ જમીન પર કોઈ કામ થયું નથી એવો આક્ષેપ છે. તો શું આ ઉપલા અધિકારીઓની મિલીભગત છે કે તેવી લોકમુખે ચર્ચા થઈ રહી છે. અરજદાર બાબુભાઈએ જણાવ્યું કે તેમણે આ બાબતે તાલુકા વિકાસ અધિકારી તેમજ જિલ્લા વિકાસ અધિકારીને લેખિત અરજી આપી છે, પરંતુ હજુ સુધી કોઈ કાર્યવાહી કે તપાસ હાથ ધરાઈ નથી. મીડિયા દ્વારા પૂછપરછ કરતા તાલુકા વિકાસ અધિકારીએ કહ્યું કે રિપોર્ટ 4 મહિને તૈયાર થશે, પરંતુ હાલની સ્થિતિમાં અધિકારીઓ એકબીજાની પર જવાબદારી ખસેડી રહ્યા છે, તો અરજદારને ન્યાય ક્યારે મળશે તેવા સવાલો ઊભા થયા છે. હવે સ્થળ પર ચોક્કસ તપાસ થશે કે પછી ભીનું સંકેલે છે તે જોવું રહ્યું.
મારું નામ બાબુભાઈ નાનજીભાઈ, ગામ કટારાની પાલ્લી, તાલુકો સિંગવડ, જિલ્લો. ભગોરા ફળિયાનો યુટિલિટીનો કૂવો આવેલો છે, એ તકતી ચોંટાડી મળિયા રૂમાલને કૂવે, નરેગાને કૂવે અને આ પૈસા ઓછાપત કરેલ છે. પછી આ મેં અરજી આપી છે. હવે આ અરજી મેં આપી છે તો એ સમજાયું છે કે આ કૂવો નરેગાનો કૂવો છે. એટલે સમુડા સુરસિંહનો કૂવો 15 વર્ષ અગાઉનો કૂવો, જૂનો કૂવો, એટલે એને રિપેર.